વડોદરા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલે 200 યુવાનો સાથે નર્મદા પરિક્રમા પૂર્ણ કરી હતી. નમામી દેવી નર્મદે, જેના વહેણમાં ઋષિમુનિઓના સ્વર સંભળાતા હોય અને દર્શન માત્રથી તમામ પાપમાંથી મોક્ષ મળતો હોય, તેવામાં નર્મદાના સાનિધ્યમાં હાલ ચૈત્ર માસમાં નર્મદા પરિક્રમાનું અત્યંત મહત્ત્વ રહ્યું છે. દેશમાં એકમાત્ર નદી જેની પરિક્રમા થાય છે, ત્યારે હાલ ચૈત્ર માસમાં ઉત્તરવાહિની પરિક્રમાનો લાભ હજારો ભક્તો લઈ રહ્યા છે. ત્યારે વડોદરા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, કે જેઓ હાલમાં જ મોટી બીમારીને લડત આપી પુનઃ યુવાન અનુભવતા લોકસેવામાં લાગ્યા છે, ત્યારે ડભોઈ તાલુકાના જુદા જુદા ગામના 200 યુવાનો સાથે 21 કિલોમીટર ચાલી પરિક્રમા પૂર્ણ કરી હતી. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તેઓએ જણાવ્યું હતું કે પરિક્રમા કરતાં એક અલગ જ ઉર્જા મળે છે. ત્યારે તેમની સાથે સંત કુબેર મહારાજ અંકોટીવાળા પણ પરિક્રમામાં જોડાયા હતા. તિલકવાડા ઘાટ ખાતે માં નર્મદાની આરતી કરી પરિક્રમા કરી ધન્યતા અનુભવી હતી.